સમય 8:30. પોતાના કાંડા પર પહેરેલી સ્માર્ટ વોચમાં જોતા જ તે ફટાફટ બાંકડા પરથી બેઠી થઈ. રેલવે સ્ટેશન પર સૂચના આપવામાં આવી રહી હતી, તેને અનુસરતી તે ફટાફટ ચાલવા લાગી. એ સૂચના મુજબ 8:45એ ટ્રેન પ્લેટફોર્મ નંબર 3 પર આવી જશે. ઘણા લોકોની સાથે ભીડમાં તે ચાલી રહી હતી. અહીં શહેરમાં નવી હતી, પણ જાણે અહીંના ખૂણે ખૂણાથી પરિચિત હોય તેમ એકદમ આત્મવિશ્વાસ સાથે ચાલતી તે દેખાવે ખૂબ સામાન્ય અને એક સારા ઘરની છોકરી લાગતી હતી. પોતાની ફાઇલને એક હાથ વડે પોતાની છાતી સાથે ચાંપીને એક આછા ગુલાબી રંગના કુર્તાની સાથે જીન્સમાં પોતાના કેડ સુધી પહોંચતા કેસોને ખુલ્લા રાખેલા જોઈને કોઈ પણ વ્યક્તિ અનુમાન લગાવી શકે કે તે કોલેજમાં ભણતી તેમજ પોતાનો ખર્ચો જાતે ઉપાડી લેવા માટે સક્ષમ હોય, તે ક્યાંક નોકરી કરતી હશે અને આ જ તેનો નિત્યક્રમ હશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખરે ટ્રેન આવતાની સાથે જ તેણે જનરલ ડબ્બામાં એક બારી પાસે પોતાની સીટ લીધી. બોટાદથી રાણપુર વચ્ચેની મુસાફરીની સાથે તેના મનમાં તેની જિંદગીની મુસાફરી પણ શરૂ થઈ. તું કલંક છું અમારા માટે. હવે સમાજને શું મોઢું દેખાડશું અમે? મારા સંસ્કારોમાં જ કંઈક ખામી રહી ગઈ હશે. તમારી દીકરીને તો હવે જલ્દી જ કોઈ એવા ઘરમાં પરણાવી દો કે એને ક્યાંક બહાર જવાનો મોકો જ ના મળે. ભાઈ, તમે કહો તો કાલે જ એક છોકરાને જોવા બોલાવું. ઘરે ખેતી છે અને આ પહેલાં એક જગ્યાએથી પણ સગપણ તોડી નાખેલું છે. પોતાના મનમાં ગુંજતા અવાજોને નિયતિ ફરીવાર યાદ કરી રહી હતી. તેની આ યાદો વાગોળવાનું હજુ પણ ચાલુ જ હતું. બંધ આંખે તે પોતાની સાથે બનેલી ઘટનાને ફરીવાર તાજા કરી રહી હતી. સારું થયું તું તારી દોસ્તને જલ્દી અહીં લઈ આવ્યો. જો થોડું પણ મોડું થયું હોત તો તે બચી શકી હોત. હે ભગવાન, આ છોકરી નક્કી તમારું નાક કપાવીને જ રહેશે સમાજમાં. પહેલા છોકરા સાથે અફેર અને હવે આ દવા પીને તમારી આબરૂ જ નથી રહેવા દીધી એણે. એ છોકરા, આ જો હવે આંખો ખોલે તો કહી દેજે એને કે તેના બાપાએ તેના નામનું નાહી લીધું છે. હવે અમારા માટે એ મરી ગઈ છે. ત્યાં જ પોતાના વિચારોના ચકડોળમાં ફસાયેલી નિયતિએ આંસુ સાથે પોતાની આંખો ખોલી અને એ ચાલતી ટ્રેનની બહાર ચાલતા દેખાતા વૃક્ષોમાં પોતાની અત્યાર સુધીની ચાલતી જિંદગીની સફરને તેને એક જ નજરે જોઈ લીધી. આ બધાની વચ્ચે રાણપુર સ્ટેશન પર ટ્રેન ઊભી રહી. પોતાને પહેલાં જેવી જ આત્મવિશ્વાસુ બનાવીને તે સ્ટેશન પર ઉતરી અને પોતાના મોબાઈલમાં જ મેસેજ દ્વારા આવેલા સરનામે પહોંચવા તેણે રિક્ષા કરી. ભાઈ, બસ આ જ જગ્યાએ ઊભી રાખો, અહીંનું જ એડ્રેસ છે. સારું મેડમ, પણ 10 રૂપિયા વધુ દેવા પડશે. અરે ભાઈ, તમે તો 50 રૂપિયા જ કહ્યું હતું ને, હવે 10 રૂપિયા વધુ માંગી રહ્યા છો?
રિક્ષામાંથી ઉતરીને 50 રૂપિયાની નોટ રિક્ષાવાળાને આપતા કહ્યું. દોસ્તો, કહાની આગળ સંભળાવો એના પહેલા જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અરે મેડમ, 10 રૂપિયા દેવા જ પડશે, પેટ્રોલ કેટલું મોંઘું છે. પહેલા ખબર તો હોત તો હું ના જ પાડોત. આમાં મારો પણ ટાઈમ બગડ્યો છે. છેવટે નિયતિએ વધુ દલીલો કરવી યોગ્ય ન લાગતા તેને એક વધુ 10ની નોટ આપી દીધી અને પોતાના પર્સમાં રહેલી માત્ર એક 100ની નોટ જોઈને તેને વળતી વખતે ચાલીને જ રેલવે સ્ટેશન જવાનું મન બનાવી દીધું. તે અત્યારે એક વિવિધ પ્રકારના કાપડ બનાવતી કંપની નિફ્ટેબની સામે ઊભી હતી. હજી કંપની ચાલુ જ થઈ હોવાથી રિસેપ્શનિસ્ટની જોબ માટે નિયતિ ઇન્ટરવ્યૂ આપવા માટે આવી હતી. પોતાને મનથી મજબૂત બનાવીને તે કંપનીમાં પ્રવેશી અને અડધી કલાકના અંતે તેને એચઆરની ઓફિસમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી. May I come in, sir? ત્યાંના એચઆરે તેને બેસવાનું કહેતા જ તેનું પૂરું નામ પૂછ્યું. પટેલ નિયતિ. તે થોડી અટકી અને ફરીથી બોલી, નિયતિ પટેલ. તો શું શું ભણો છો તમે? સર, હું હાલ બીએના લાસ્ટ યરમાં છું. ઠીક, શું આગળ પણ ભણવાનો વિચાર છે? હા સર, એચઆરએમમાં એમબીએ કરવા માંગુ છું. ભણવાની સાથે તમે જોબ કરી શકશો? હા સર. ઠીક છે, વધુ કશું મારે પૂછવું નથી. તમારો બાયોડેટા જોઈને મને લાગે છે કે તમે બખૂબી કામ કરી શકશો. દોસ્તો, નોકરી તો મળી ગઈ છે. હવે કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. જો કોઈ પ્રોબ્લેમ ના હોય તો તમે કાલથી જ જોઈન કરી શકો છો. હા સર, હું તૈયાર છું. નિયતિએ ખુશ થતા કહ્યું. તો તમારી શરૂઆતની સેલરી 9,000 રૂપિયા રહેશે અને પછી તમારી આવડતથી તે વધશે. જો યોગ્ય લાગે તો આ શરતો વાંચીને પેપર પર સાઇન કરી દો. ઠીક છે સર, કહીને તેને સાઇન કરી આપી. ઓકે, તો તમારું કામ તમને કાલે સમજાવવામાં આવશે. નિયતિ કાપડ બનાવતી એક કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગઈ હતી અને તે સિલેક્ટ પણ થઈ ગઈ હતી. નિયતિએ ઓફિસમાંથી બહાર આવીને તરત જ પોતાના મોબાઈલમાં એક નંબર ડાયલ કર્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. થોડી સેકન્ડો પછી સામેથી અવાજ આવ્યો, હેલો, બોલ નિયતિ. અરે ભાગ્ય, હું બહુ જ ખુશ છું. તો ફાઇનલી જોબ મળી ગઈ તને એમને? હસીને ભાગ્યએ સામેથી જ નિયતિની ખુશીનું કારણ જણાવી દીધું. હા યાર. હા તો હવે જલ્દી આવ ઘરે, પછી આપણે બે પાર્ટી કરવા જશું. હા, તું સાંજે ઘરે આવ, પછી કંઈક વિચારવું. આમ બાય, કહીને ભાગ્યએ ફોન કટ કરી દીધો. તે <clears throat> ખરેખર આજે નિયતિ માટે બહુ ખુશ હતો. અચાનક તેની નજર તેના વર્કિંગ ટેબલ પર રાખેલા નાનકડા કેલેન્ડર પર ગઈ. તારીખ હતી 23 માર્ચ અને તે જોઈને ભાગ્ય બરોબર આજથી 6 મહિના પાછળની યાદોમાં ચાલી ગયો કે જે તેના જીવનનો એક અણધાર્યો વળાંક હતો. આજથી બરોબર 6 મહિના પહેલા એટલે કે 23 ઓક્ટોબરનો દિવસ તેની આંખ સામેથી પસાર થવા લાગ્યો. કોલેજના ગાર્ડનમાં તે ક્યારનો નિયતિની રાહ જોઈ રહ્યો હતો.
ઘણો સમય થઈ ગયો પણ તે હજી આવી નહોતી. લેક્ચર્સ પત્યા એટલે ફ્રેશ થઈને થોડી જ વારમાં આવે છે, ત્યાં સુધી તું ગાર્ડનમાં રાહ જો, એવું કહીને ગયેલી તેને લગભગ અડધો કલાક થવા આવ્યો હતો. અચાનક તેને વોશરૂમ તરફથી ઘણો અવાજ સંભળાયો. જઈને તેને જોયું તો બધા સ્ટુડન્ટની સાથે કોલેજના પ્રિન્સિપાલ સહિત આખો સ્ટાફ ત્યાં હાજર હતો. તે ઉતાવળા પગે લોકોની એ ભીડને છેદતો આગળ વધતો જતો હતો અને એ ભીડના ગણગણાટને સાંભળતો જતો હતો. દોસ્તો, હવે શું થશે જાણવા વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. દોસ્તો, શું દુઃખ પડ્યું હશે કે તેને આવું કરવાની જરૂર પડી, એ પણ અહીં કોલેજમાં. અરે કોક તેના માતા પિતાને તો જાણ કરો, નક્કી કંઈક અફેરનો ચક્કર લાગે છે, બ્રેકઅપ થયું હશે ને તેના દુઃખમાં તેને જાતે જ પોતાનો તેનો જીવ લઈ લીધો. આ છોકરીના લીધે આપણી કોલેજનું નામ અને છાપ બંને બગડી જશે. જો આ જાય છે તે તેનો ફ્રેન્ડ છે અને બધી જ ખબર હશે. આ બધા જ અવાજોને નજર અંદાજ કરતો ભાગ્ય ખૂબ જ મક્કમતાથી આગળ વધ્યો અને ત્યાર પછી તેણે જે જોયું તે જોઈને તો તે એક ક્ષણ માટે પોતાનો શ્વાસ ચૂકી ગયો. હાથમાં આર્સેનિકની બોટલની સાથે નિયતિ બેભાન પડી હતી. આ દ્રશ્ય જોઈને તે હચમચી ગયો. તરત જ કશું જ વિચાર્યા વગર નિયતિનું માથું પોતાના ખોળામાં રાખી લીધું. તરત જ તેના શ્વાસ જોયા. નિયતિ હજુ પણ શ્વાસ લઈ રહી હતી. તે જાણીને ભાગ્યના અટકાઈ ગયેલા શ્વાસ ફરીથી શરૂ થયા. હજી તે બીજું કંઈ પણ વિચારે તે પહેલા જ એમ્બ્યુલન્સ આવી. બેભાન પડેલી નિયતિને એમ્બ્યુલન્સની અંદર લઈ જઈને તેની ફર્સ્ટ એડ શરૂ કરવામાં આવી. એમ્બ્યુલન્સ હોસ્પિટલ જઈ રહી હતી. તે દરમિયાન આખા રસ્તામાં નિયતિને હોશમાં લાવવાના પ્રયત્નો ડોક્ટર અને તેમની સાથે હાજર રહેલી બે નર્સો દ્વારા ચાલુ હતા. ભાગ્યે નિયતિનો હાથ પકડી રાખ્યો હતો. તમે નિયતિ સાથે શું સંબંધ ધરાવો છો? ડોક્ટર દ્વારા પૂછવામાં આવેલા સવાલનો જવાબ આપવાની બદલે ભાગ્યે ડોક્ટરને સામે સવાલ કર્યો, કેમ? આ છોકરીની આગળની સારવાર માટે તેના પરિવારની મંજૂરી લેવી પડશે? ડોક્ટર સાહેબ, અમારા પ્રિન્સિપાલે તેના માતા પિતાને જણાવી દીધું હશે ને તેઓ જલ્દી જ હોસ્પિટલે પહોંચતા હશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ભાગ્યની બાજુમાં બેઠેલા એક સ્ત્રી પ્રોફેસરે કર્યું, ઠીક છે, પણ ખબર નહીં આજકાલની આ જનરેશનને શું થઈ ગયું છે. નાની નાની દરેક બાબતોમાં જાતે જ પોતાના જીવને જોખમમાં મૂકી દે છે. ડૉક્ટરની વાત સાંભળીને પ્રોફેસરે ધીમેથી ભાગ્યને પૂછ્યું, ભાગ્ય, તને ખબર છે કે નિયતિને શું પ્રોબ્લેમ હતી? ભાગ્યે ખાલી નકારમાં માથું હલાવીને તેનો જવાબ આપ્યો, પણ અંદરથી તો તે ક્યારનોય બેભાન પડેલી નિયતિને પૂછી રહ્યો હતો કે એક દોસ્ત તરીકે મારામાં શું ખામી રહી ગઈ કે એકવાર, ખાલી એકવાર તું તારી પ્રોબ્લેમ મને જણાવી ના શકી? નિયતિને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવે છે, તેમજ તેની સાથે ભાગ્ય અને તેના એક પ્રોફેસર પણ હોય છે. નિયતિને આઈસીયુમાં રાખવામાં આવેલી હોય છે, જ્યાં ડૉક્ટર્સ દ્વારા સતત તેની ટ્રીટમેન્ટ અને ધ્યાન રાખવામાં આવે છે. હોસ્પિટલ આવ્યા ને ઘણો સમય થઈ ગયો હોવા છતાં પણ નિયતિના માતા પિતાનો કોઈ અતો પતો નથી હોતો. પણ ભાગ્યને બીજી કશી જ પરવા નહોતી. નિયતિની આ હાલતે તેને શૂન્ય મસ્તક કરી દીધો હતો. તે એક નિર્જીવ મૂર્તિ બનીને તે ક્યારેક એક બેભાન પડી નિયતિને જોતો તો ક્યારેક ડૉક્ટરો દ્વારા કરવામાં આવતા પ્રયત્નોને પણ બહારથી સંભળાતા પુરુષોના અવાજે તેની આ તંદ્રા તોડી. જ્યારથી નિયતિને હોસ્પિટલમાં ભરતી કરવામાં આવી હતી ત્યારથી એક જ જગ્યાએ બેઠેલા ભાગ્યે અંતે પોતાની જગ્યા છોડી અને અવાજ તરફ તે દોરાયો. તેને જોયું તો એક સ્ત્રી હૈયાફાટ રુદન કરી રહી હતી. તેની સાથે આવેલા પુરુષો જોર જોરથી વાતો કરતા હતા. આ છોકરી આપણા સમાજને લાયક જ નથી, તેના મા બાપની શું આબરૂ રહી જશે સમાજમાં, તે વિચાર્યું જ નહીં. અરે મરી જાય તો સારું, નહીતર રમેશભાઈ ઉપર આખી જિંદગી બોજો બનીને રહેશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રમેશભાઈ નામ સાંભળતા જ ભાગ્યને થોડું ભાન આવ્યું. તેને આજુબાજુ જોયું તો નિયતિના પપ્પા રમેશભાઈ ક્યાંય દેખાતા નહોતા. એ સ્ત્રીની ઓળખ પણ નિયતિના મમ્મી તરીકે ભાગ્યને થઈ. તે તરત જ તેમની પાસે ગયો અને તેમને સાંત્વના આપવા સારું તેમની બાજુમાં બેઠો. આંટી, નિયતિને કશું જ નહીં થાય, શાંત થઈ જાઓ તમે. અત્યાર સુધીની ચૂપકીદીનો અંત ભાગ્યે નિયતિના મમ્મી સામે કર્યો. પોતે નિયતિના પગલાંથી ઘવાયેલો હોવા છતાં તેને લાગ્યું કે તેના આવા શબ્દોથી કદાચ તેની માતાને થોડી હિંમત સાથે થોડી આશા બંધાશે. તું કોણ છું? રડતા રડતા તેમને પૂછ્યું. હું નિયતિનો દોસ્ત છું. ભાગ્ય અહીં નિયતિની સાથે છું. શું તું નિયતિનો દોસ્ત છું? પાછળ ઉભેલા એક ભાઈએ જોરથી કહ્યું. અરે રમેશભાઈ, સાંભળો છો? આ છોકરો એમ કહે છે કે તે તમારી નિયતિનો દોસ્ત છે. હજુ એકને મૂક્યો નથી ને બીજાને પકડી લીધો. ખૂબ કટાક્ષ સાથે ભાગ્ય સામે આંગળી ચીંધીને રમેશભાઈની પાસે જઈને એક પુરુષે કહ્યું, ચંદ્રેશભાઈ, અત્યારે હું શું કરું એ જ મને નથી સમજાતું. ક્યારના એ પોતાના કપાળ પર હાથ રાખીને બેઠેલા રમેશભાઈ અંતે બોલ્યા, અરે રમેશભાઈ, આ છોકરી હજી તમારી રહી સહી આબરૂ જવા દે અને આખા સમાજમાં આ વાત ફેલાય એ પહેલાં જ આ છોકરીને ખતમ કરી દો. જો મારી આ વાત પહેલાં માન્યા હોત તો આજે આ દિવસ જોવો ના પડોત. અરે આમ પણ તેના જન્મવાની સાથે જે તમારા કુલ માટે કલંક જ બનીને આવી હતી. ત્યાં ઊભેલા બીજા કોઈ ભાઈએ પણ ચંદ્રેશભાઈની વાતમાં સૂર પુરાવ્યો. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તે બીજા લોકોના વિચારોથી પોતાનું મન બનાવી ચૂકેલા રમેશભાઈ ઊભા થયા અને ભાગ્ય પાસે આવ્યા. એ છોકરા, મને ખબર નથી કે તું કોણ છે, પણ આ મારી છોકરી જે મારા માટે હવે મરી ગઈ છે, તેની જો કદાચ આંખ ઉઘડે તો કહી દેજે કે તેના મા બાપે તેના નામનું નહીં લીધું છે. આજથી અમારા માટે તે મરી ગઈ છે. આટલું કહીને નિયતિના પપ્પા રમેશભાઈ નિયતિનું મોઢું જોવા પણ ના રોકાયા. તેમની સાથે આવેલા પુરુષો કે જેઓ કહેવાતા સમાજના આગેવાન હતા તે પણ ચાલવા લાગ્યા, જાણે તેમણે એક મોટી જંગ જીતી હોય. તેમે બધા જતા જોઈ રહેલા ભાગ્યે છેલ્લે નિયતિના મમ્મી તરફ નજર કરી. તેમના આંસુઓ હજી રોકાતા ન હતા. પોતાના હાથમાં પહેરેલી બે સોનાની બંગડી ભાગ્યના હાથમાં મૂકી અને થોડા કઠણ અવાજે કહ્યું, આ લે, જો તેની આંખ ખુલે તો તેને આપી દેજે અને જો ના ખુલે તો તેની પાછળ દાન ધર્માદો કરવામાં વાપરી નાખજે. આટલું બોલી ને નિયતિના મમ્મી પણ ચાલવા લાગ્યા. એક પણ વાર પાછળ ફરીને ના જોયું અને ભાગ્ય ઉપર પોતાની જવાબદારી સોંપતા ગયા. ભાગ્ય ઘડીક નિયતિના મમ્મીને જોતો હતો તો ઘડીક તેમણે આપેલી સોનાની બંગડીઓને. ભાગ્ય, મારા ભાઈ, ક્યારનો એ કોના વિચારોમાં ખોવાયેલો છું? ભાગ્યને માથા પર ટાપલી મારીને તેની સાથે કામ કરતા તેના મિત્ર જિજ્ઞેશે તેને વર્તમાનમાં પાછો લાવી દીધો. અરે નાના, આ તો બસ અમસ્તા જ, ભાગ્ય સ્વસ્થ થતા બોલ્યો અને વળી પાછું પોતાનું મન કામમાં પરોવ્યું. સાંજ થઈ અને ભાગ્ય તેના ઘરે આવ્યો. આવી ગયો બેટા? રોજના પોતાના ટાઈમ મુજબ ભાગ્ય જશે એવું આગોતરું અનુમાન લગાવીને ભાગ્યની મમ્મી રેખાબેન રસોડામાંથી પાણીનો ગ્લાસ લઈને આવ્યા અને ભાગ્યને આપ્યો. હા માં, નીતિ દેખાતી નથી? ભાગ્યએ તરત જ નીતિ વિશે પૂછ્યું. હા, તે આવતી જશે. તે હોસ્ટેલમાં ટિફિન દેવા ગઈ છે અને મને કહીને ગઈ છે કે આજે કોઈનું જમવાનું ના બનાવે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. આપણે ત્રણેયને હોટેલમાં જમવા જવાનું છે. તેને નોકરી મળી ગઈ એ ખુશીમાં. હા માં, તેણે કીધું તું મને. ત્યાં જ ઘરની બહાર ડેલી ખોલવાનો અવાજ આવ્યો અને ભાગ્ય બારીમાંથી બહાર જોયું તો નિયતિ આવી હતી. ઘરમાં પ્રવેશતા જ તે બોલી, આંટી, આજે ત્યાં હોસ્ટેલમાંથી એક ટિફિન પાછું લાવવું પડ્યું. આજે એક ભાઈને અચાનક તેના ઘરે જવાનું થયું અને ઉતાવળમાં તે ફોન કરવાનું પણ ભૂલી ગયા. પાછું લાવેલું ટિફિન તેણે રેખાબેનને આપતા કહ્યું, વાંધો નહીં બેટા, હું જમી લઈશ. અરે આંટી, પણ મેં તમને કહ્યું હતું ને કે આપણે ત્રણેય આજે બહાર જઈશું જમવા.
હા, તો તું ને ભાગ્ય બંને જઈ આવો. આમ પણ અન્નનો અનાદર ના કરાય. હું આ ટિફિનમાંથી જ જમી લઈશ. નિયતિ, મમ્મી સાચું કહે છે, આપણે બે જ જઈ આવી. હું 5 જ મિનિટમાં ફ્રેશ થઈને આવું છું, તું બેસ અહીં, કહીને ભાગ્ય પોતાના રૂમમાં જતો રહ્યો. સારું, પણ આંટી, તમે આવ્યા હોત તો મજા આવત. નેક્સ્ટ ટાઈમ પાક્કું આવીશ બેટા, કહીને રેખાબેન પણ રસોડામાં જઈને પોતાના માટે જમવાની થાળી તૈયાર કરવા લાગ્યા. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. રેખાબેન તેમના પુત્ર ભાગ્ય સાથે બોટાદમાં 2 BHK flat ધરાવતા તુલસી વિહાર એપાર્ટમેન્ટમાં રહેતા હતા. ભાગ્યના પિતા ભાગ્ય જ્યારે 12મા ધોરણમાં હતો ત્યારે જ કેન્સરના લીધે મૃત્યુ પામ્યા હતા. પતિના મૃત્યુ બાદ પોતાના સાસરી પક્ષ તરફથી મળતા ત્રાસને કારણે છેવટે તેમણે પોતાના ઘરેણાં વેચીને ઘર લીધું હતું. બોટાદમાં હીરાનો ઉદ્યોગ પણ સારો વિકસેલો હોવાથી ત્યાં ઘણા લોકો મજૂરી કરવા માટે પોતાના પરિવારથી દૂર ત્યાં રહેતા. આવા ઘણા લોકો માટે ટિફિન બનાવીને રેખાબેન તેમનું અને તેમના પુત્રનું ગુજરાન ચલાવતા હતા. ભાગ્ય ભણવામાં ઘણો હોશિયાર હતો, તેથી તેને ભાવનગર ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મળી ગયું હતું. નિયતિએ પણ આ જ કોલેજમાં એડમિશન લીધું હતું. પોતાની માને મદદરૂપ થવા અને પોતાના ભણતરનો બીજો ખર્ચો કાઢવા માટે ભાગ્ય એક કોમ્પ્યુટર ક્લાસીસમાં પાર્ટ ટાઈમ જોબ કરતો હતો. જ્યારે ભાગ્યએ પહેલી વાર નિયતિએ પોતાની સાથે પોતાના ઘરમાં રાખવાની વાત રેખાબેનને કરી ત્યારે તેમણે ચોખ્ખી જ ના પાડેલી. પોતાની સાથે પોતાનો જુવાન દીકરો છે અને ત્યારે કોઈ અજાણી છોકરીને પોતાના ઘરમાં રાખવી, સમાજ શું વિચારશે? એક વિધવા તરીકે તો તે પહેલેથી જ ઘણા મેણા સાંભળતી હતી, પણ જ્યારે તેમણે નિયતિને પહેલી વાર જોઈ તે પછી તે ના ન પાડી શકી. રેખાબેને ત્યારે જ નક્કી કરી લીધું કે તે નિયતિને પોતાની સાથે રાખશે, પણ બધાથી તેની ઓળખ છુપાવીને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. આગળના ભાગમાં જોયું દોસ્તો કે રેખાબેન નીતિની અસલી ઓળખ છુપાવીને પોતાની સાથે રાખવાનો નિર્ણય કરે છે. આજુબાજુ ધીમું અને એકદમ રોમાન્ટિક મ્યુઝિક વાગી રહ્યું હોય છે. બહાર ખુલ્લા ગાર્ડનમાં એકદમ ઠંડી હવા સંગીતમાં પોતાની અલગ ધૂન વગાડે છે. આવા શાંત વાતાવરણમાં ભાગ્યએ અગાઉથી બુક કરાવેલ ટેબલ પર પોતાની સીટ લેવા માટે નિયતિને ખુરશી આગળ કરી અને પોતાના હાથ વડે નીતિને બેસવાનો ઈશારો કર્યો. અરે, તું પણ બેસ. નીતિએ પોતાની સીટ લેતા કહ્યું, હા, બહુ મસ્ત વાઇબ આવે છે નહીં? ભાગ્યએ પોતાની વાત આગળ વધારતા કહ્યું, ઓહો ભાગ્ય, તને એક વાત કહું?
નિયતિએ હસતા હસતા કહ્યું, હા બોલ, તારી વાતો સાંભળવા જ બેઠો છું. જો. નિયતિ તેનો એક હાથ કપાળે રાખીને હસવા લાગી. અરે, હસવા કેમ લાગી? આમ તને એવું નથી લાગતું કે થોડા સમયથી તું મારી સાથે થોડી અલગ રીતે વાતો કરે છે? મતલબ? મતલબ કે આમ અલગ ટોનમાં. અરે ના ના, સરખી રીતે જ કરું છું ને, પહેલાંની જેમ જ. આપણે ઓર્ડર આપી દઈએ, પછી શાંતિથી વાતો કરીએ. એમ કહીને ભાગ્યએ વેઇટર સામે હાથ ઊંચો કરીને તેને બોલાવ્યો. નીતિ, આજે તારા તરફથી પાર્ટી છે તો ઓર્ડર પણ તું જ આપ. હા કહીને નિયતિ વેઇટરને ઓર્ડર આપવા લાગી, પણ આ બાજુ ભાગ્યનું મન ચકરાવે ચડી ગયું. તે મનમાં જ બબડવા લાગ્યો, અરે ભાગ્ય, આ શું કરે છે તું? કેટલી વાર કહ્યું છે કે તારી લાગણીઓ એ નિયતિ સામે વ્યક્ત ન થવા દે, પણ નહીં, કંઈ પણ કરીને જો નિયતિને જાણ થઈ ગઈ તો તમારી અમારી બંનેની દોસ્તી પણ તૂટી જશે. એટલે સારું છે કે મારી અમુક લાગણીઓ અવ્યક્ત જ રહે. ભાગ્યને આવી રીતે પોતાનામાં જ ખોવાયેલો જોઈને નિયતિથી રહેવાયું નહીં, એટલે તેણે તેના માથા પર એક ટાપલી મારીને તેની તંદ્રામાંથી તેને જગાડ્યો અને થોડું ગુસ્સે થતાં બોલી, શું વિચારે છે ક્યારનો? કશું નહીં, ઓફિસનું એક કામ યાદ આવી ગયું હતું. ત્યાં જ પાછળથી એક અવાજ આવ્યો, હેલો એવરીવન, કેમ છો બધા? સ્ટેજ પરથી અચાનક આવેલી અવાજે ત્યાં બેઠેલા બધાનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું. હું ઈશા શાહ આપની આ ખાસ સાંજને મારા અવાજ થકી વધુ ખાસ બનાવીશ, પણ એ પહેલાં અહીં આજે હોટેલમાં માલિક તરફથી તમારા બધા માટે એક સરસ સરપ્રાઇઝ ગિફ્ટ છે, જેમાં અમારી હોટલની ટીમ દ્વારા તમારા બધામાંથી એક બેસ્ટ કપલને અમે પસંદ કર્યું છે, જે અમારી ટીમને એકદમ પરફેક્ટ લાગે છે, જે અમારી સરપ્રાઇઝ ગિફ્ટના પણ હકદાર છે. તો શું તમે બધા તૈયાર છો એક કપલ બનવા માટે? અને હોટલના આખા હોલમાં થોડી ગુપચુપ વાતો ચાલુ થઈ જાય છે. સાંભળો, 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 તો તમારી બધાની આતુરતાનો અંત લાવી દઈએ અને લકી કપલ છે. આટલું બોલતા જ એન્કર ઈશા શાહનો હાથ નીતિ અને ભાગ્ય જે ટેબલ પર બેઠા હતા ત્યાં જઈને અટક્યો. દોસ્તો, હવે શું થશે એ જોવા જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને હોટલની બધી જ લાઇટનું ફોકસ નીતિ અને ભાગ્ય પર થયું. આજુબાજુ તાળીઓના અને બૂમોના અવાજો વચ્ચે બંને માટે આ બનાવ તેમની સમજની બહાર હતો. બંને એકબીજા સામે જોતા અને આજુબાજુના અવાજો સાંભળતા. નીતિ અને ભાગ્ય, આપ બંનેને હું સ્ટેજ પર આપવા વિનંતી કરું છું. પ્લીઝ તમે આવો અને તમારી સરપ્રાઇઝ ગિફ્ટ પણ લઈ જાઓ. ભાગ્ય થોડો અકળાયો, કારણ કે તેને લાગ્યું કે તેની નીતિ સાથેની વાતચીતો ઉપર કદાચ હોટલના સ્ટાફનું ધ્યાન ગયું હશે અને તેના હાવભાવ પરથી તેમણે અમને કપલ માની લીધા હશે. તેને થોડા અચકાતા ભાવ સાથે નીતિ સામે જોયું. અરે ભાગ્ય, ચાલ.
મારી સામે નથી જોયું અને સ્ટેજ પર ચાલ જલ્દી, બોલીને નિયતિ સ્ટેજ તરફ ચાલવા લાગી અને ભાગ્ય કશું પણ સમજ્યા વગર શરમને કારણે નીચું જોઈને તેની પાછળ ચાલવા લાગ્યો. Welcome on stage. તો નીતિ અને ભાગ્ય, તમે બંને તમારી સરપ્રાઇઝ ગિફ્ટ જાણવા માટે આતુર છો ને? નીતિએ માથું હલાવીને પોતાની સહમતિ દર્શાવી. તો નિયતિ અને ભાગ્ય, તમને બંનેને આજે અમારી હોટેલ તરફથી અનલિમિટેડ સ્પેશિયલ ડિનર આપવામાં આવે છે, જેમાં તમે જે ઈચ્છો તે ઓર્ડર કરી શકો છો. તેમજ તમને અમારી હોટેલના એક સ્પેશિયલ ગેસ્ટની જેમ ટ્રીટ કરવામાં આવશે. અને નીચે બેઠેલા બધાએ તાળીઓના ગડગડાટથી અભિવાદન કર્યું. પણ તમે સ્ટેજ છોડો એ પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હવે શું પ્રશ્ન પૂછશે જોવા માટે. આ પૂછો, નીતિએ હસીને પૂછ્યું. તો નીતિ અને ભાગ્ય, તમને બંનેને જોઈને જ તમારી વચ્ચેનું એકદમ ગાઢ બોન્ડિંગ ફીલ થાય છે, તેમજ તમારી બંનેની કેમિસ્ટ્રી અને અન્ડરસ્ટેન્ડિંગને પણ જોઈ શકાય છે. તો શું છે તમારી બંનેના અદ્ભુત સંબંધનું રહસ્ય? અમારી સૌ સાથે શેર કરો પ્લીઝ. અને એન્કર નિયતિને હાથમાં માઇક પકડાવે છે. નિયતિ ભાગ્ય સામે જોવે છે અને પછી પોતાની વાતની શરૂઆત કરે છે. Good evening to all. Thank you અમને આ સરપ્રાઈઝ આપવા માટે, પણ we are not couple. નીતિ આગળ બોલવા જાય તે પહેલાં જ ત્યાં બેઠેલા બધાનો ગણગણાટ ચાલુ થઈ ગયો. પણ નિયતિએ પોતાની વાત ચાલુ રાખી. હા, અમે બંને તમારા બધાની જેમ કપલ નથી. અમે તો બંને ફ્રેન્ડ છીએ અને ફ્રેન્ડ જ રહેવાના. સાચું ને ભાગ્ય? નીતિના શબ્દોથી ભાગ્યને થોડું દુઃખ થયું, પણ તેણે નીતિની વાતમાં હા ભણી. ભાગ્યનો આ રિસ્પોન્સ જોઈને નીતિને પોતાની વાત આગળ વધારી. ઓ નીતિ આ પ્રેમમાં માનતી જ નથી. મને લાગે છે કે પ્રેમ તમારું બધું જ હણી લે છે, તમારું પોતાનું અસ્તિત્વ પણ. અને રહી વાત મારા અને ભાગ્ય વચ્ચેના રિલેશનની અને સારી અન્ડરસ્ટેન્ડિંગની, એકબીજા પર વિશ્વાસની, તો જરૂર તો નથી કે તે હંમેશા એક યુગલ, એક દંપતી વચ્ચે જ હોય. દુનિયાના કોઈ પણ સંબંધને નિભાવવા માટે તે જરૂરી જ છે. સમયની સાથે દરેક સંબંધમાં બધું જ વધતું જાય છે. જો તમારો કોઈ પણ પ્રકારનો સંબંધ એક યોગ્ય અને સારા વ્યક્તિ સાથે હોય તો, અને હું મારી જાતને બહુ જ લકી માનું છું કે મને ભાગ્ય જેવો દોસ્ત મળ્યો છે, જે આખી જિંદગી મારો દોસ્ત જ રહેશે. Thank you so much, કહીને નિયતિ ભાગ્યનો હાથ પકડીને ચાલવા લાગી અને ભાગ્ય સાથે બેઠેલા બધા જ તેને જોતા રહ્યા. આ શું નિયતિ સાચે જ પ્રેમમાં નહીં માનતી હોય? શું નિયતિ ભાગ્યની લાગણીઓને સમજશે? શું ભાગ્ય અને નિયતિ હંમેશા માટે દોસ્ત બનીને જ રહેશે કે તેમની દોસ્ત પ્રેમમાં પરિવર્તન પામશે? આ બધા જ પ્રશ્નોના જવાબ માટે વાંચતા રહો દોસ્તો. તમને શું લાગે છે હવે એના માટે કોમેન્ટમાં બતાવજો, શું કરવું જોઈએ નિયતિએ? દોસ્તો, કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે અને તમારો મંતવ્ય કોમેન્ટમાં જણાવજો દોસ્તો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. કોમેન્ટમાં જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો દોસ્તો.